શહેરના કિશનવાડી વિસ્તારમાંથી કચરાનું ડમ્પિંગ યાર્ડ હટાવવાની માંગણી કરી રહેલા કોંગ્રેસના કાર્યકર્તાઓની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી. વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં કિશનવાડી ખાતેનું કચરાનું ડમ્પિંગ યાર્ડ હટાવવા માટે છેલ્લા ઘણા સમયથી રજૂઆત થઈ રહી છે, પરંતુ આ ડમ્પિંગ યાર્ડ હટાવાતું નથી, જેના કારણે અહીં સતત ગંદકી ફેલાયેલી રહે છે. આજ રોજ ડમ્પિંગ યાર્ડ હટાવવા કિશનવાડીને સ્વચ્છ કરવાની માંગણી કરી રહેલા કોંગ્રેસના કાર્યકરોને પોલીસે રોકીને અટકાયતમાં લીધા હતા. અગાઉ સ્ટેન્ડિંગ સમિતિના પૂર્વ અધ્યક્ષને પણ આ કચરાનું કેન્દ્ર હટાવવાની રજૂઆત કરવામાં આવી હતી. આશરે 1 લાખની કિશનવાડીની વસ્તી વચ્ચે આ કચરાનું કેન્દ્ર હોવાથી અસહ્ય ગંદકી ફેલાયેલી રહે છે. વળી નજીકમાં શાક માર્કેટ પણ છે, જ્યાં લોકો આ કચરા કેન્દ્ર હોવાને લીધે અને દુર્ગંધ ફેલાતી હોવાથી શાક લેવા પણ જતા નથી. કિશનવાડી ગધેડા માર્કેટ ખાતે શાક માર્કેટ રોડ પર ભરાતું હતું અને ટ્રાફિક જામના પ્રશ્નો સર્જાતા હતા, પરંતુ બાજુમાં જ કોર્પોરેશનના પ્લોટમાં પ્લોટ ડેવલપ કરીને શાક માર્કેટ બનાવી દેવામાં આવ્યું છે, પરંતુ આ કચરા કેન્દ્રના કારણે શાક માર્કેટમાં પણ લોકો જતા નથી. આજે સવારે અહીં કચરા કેન્દ્ર ખાતે કાર્યકરો એકત્રિત થઈ કચરાની હોડી કરવાના હતા. હાથમાં બેનરો લઈને કાર્યકરોએ "દૂર કરો, દૂર કરો, કિશનવાડીમાંથી ગંદકી દૂર કરો" તેવા સૂત્રોચ્ચાર કર્યા હતા, તેમજ શાસક વિરોધી સૂત્રોચ્ચાર પણ કર્યા હતા.
હવે હાલમાં જોઈ આવો તમે ગલીમાં, આ કેટલું ગંદા ચવડાઈ ગંદા જ છે. આ કેટલા 8 વર્ષથી અમે વેચીએ છીએ આ બધું. કોઈ જોવા નહીં આવતી. આ તો ઓટ લેવા તારે જ આવે ને. ગટરોની પ્રોબ્લેમ છે, બધી જ પ્રોબ્લેમ છે. અમે વેરા બી ભરીએ જ, સરકાર વેરો. હે, કોઈ નહીં જોવા આવતું. કોઈ ખાય આ ઓટ લેવાની થશે ને તારે.